હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં આર્કિમિડીઝનો સિદ્ધાંત શું છે તેના વિશે સમજ્યા હતા અને આજના આ લેક્ચરમાં આપણે સાપેક્ષ ઘનતા શું છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. તો સાપેક્ષ ઘનતા શીખતા પહેલાં ખાલી ઘનતા કોને કહેવામાં આવે છે તે આપણને ખબર હોવી જોઈએ. તો આપણે ખાલી ઘનતાનો કોન્સેપ્ટ જ્યારે સમજ્યા ત્યારે તેમાં ઘનતા એટલે શું તેના વિશે સમજૂતી મેળવી હતી. કોઈ પણ પદાર્થના દળ અને કદના ગુણોત્તરને, કોઈ પણ પદાર્થનું દળ અને તેના કદના ગુણોત્તર બે વચ્ચેનો ભાગાકાર કરો ત્યારે તમને જે મળે તેને ઘનતા તરીકે ઓળખવામાં આવે છે અને ઘનતાનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટરની -3 ઘાત છે. તો આજે આપણે શીખવાનું છે સાપેક્ષ ઘનતા. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો સાપેક્ષ ઘનતા શું છે તેના વિશે માહિતી મેળવીએ. સાપેક્ષ ઘનતા છે કોઈ પણ પદાર્થની સાપેક્ષ ઘનતા પાણીની સાપેક્ષમાં માપવામાં આવે છે. એટલે પદાર્થની ઘનતા અને પાણીની ઘનતા બંનેનો ભાગાકાર કરો એટલે કે બંનેનો ગુણોત્તર લ્યો ત્યારે તમને જે મળે છે એને કહેવાય સાપેક્ષ ઘનતા. આપણે પદાર્થની ઘનતા અને પાણીની ઘનતા આ બંનેનો ભાગાકાર કરવાનો છે, પાણીની ઘનતા, એટલે તમને જે મળશે એ શું મળશે? તો કે સાપેક્ષ ઘનતા છે એ મળશે. તો આના ઉપરથી, આ વ્યાખ્યા ઉપરથી આપણે સૂત્ર બનાવી શકીએ. સાપેક્ષ ઘનતા બરાબર પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાનો ગુણોત્તર લેવાનો છે, એટલે ઉપર પદાર્થની ઘનતા આવશે, નીચે પાણીની ઘનતા આવશે અને બંનેનો ભાગાકાર કરવાથી તમને જે મળે છે એને કહેવાય સાપેક્ષ ઘનતા, એટલે કે રિલેટિવ ડેન્સિટી અથવા તો વિશિષ્ટ ઘનતા અથવા એટલે કે સ્પેસિફિક ડેન્સિટી. તો આ છે એની વ્યાખ્યા, પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાનો ગુણોત્તર, જેને આપણે કહીએ છીએ સાપેક્ષ ઘનતા અથવા તો વિશિષ્ટ ઘનતા. અને એનું સૂત્ર વ્યાખ્યા ઉપરથી એવું બને, સાપેક્ષ ઘનતા બરાબર પદાર્થની ઘનતા છેદમાં પાણીની ઘનતા. હવે આ સૂત્રમાં ઉપર ઘનતા આવે છે, નીચે ઘનતા આવે છે, તો ઘનતાનો એકમ મેં તમને હમણાં કીધો કિલોગ્રામ મીટરની -3 ઘાત. અને અહીંયા નીચે પણ ઘનતા છે તો એનો એકમ પણ સરખો જ થાય, કિલોગ્રામ મીટરની -3 ઘાત. ઉપર કિલોગ્રામ મીટરની -3 ઘાત છે, નીચે પણ કિલોગ્રામ મીટરની -3 ઘાત છે, તો આ બે કેન્સલ થઈ જાય, એટલે બે એકમ છે એ ઉડી જશે, કારણ કે ઉપર ઘનતા છે, નીચે ઘનતા છે, એટલે કાંઈ એકમ હશે નહીં. એટલે સાપેક્ષ ઘનતા છે એને કોઈ પણ જાતનો એકમ નથી, એટલે કે સાપેક્ષ ઘનતા એ એકમ રહિત છે.
જો સાપેક્ષ ઘનતા એ બે ઘનતાનો ગુણોત્તર છે, પદાર્થની અને છેદમાં હશે પાણીની, એટલે બેયનો એકમ સમાન જ થાય, એટલા માટે બે એકમ ઉડી જશે, જેના લીધે સાપેક્ષ ઘનતાને કોઈ પણ પ્રકારનો એકમ નથી. ત્યાર પછી આપણે સાપેક્ષ ઘનતા વડે શું માપી શકીએ? તો આપણને સાપેક્ષ ઘનતા ઉપરથી એનો ખ્યાલ આવે કે આપેલો પદાર્થ પાણી કરતાં કેટલો હલકો છે કે કેટલો ભારે છે. ઉદાહરણ તરીકે આપણી પાસે છે સોનું. સોનું છે એની ઘનતા થાય 19,300 કિલોગ્રામ મીટરની -3 ઘાત અને પાણી છે એની ઘનતા થાય 1000 કિલોગ્રામ મીટરની -3 ઘાત. હવે આ મારે સોનાની સાપેક્ષ ઘનતા શોધવી છે, તો ઉપર આપણે લઈ છીએ પદાર્થની સાપેક્ષ ઘનતા. પદાર્થ છે, આપણે પદાર્થ તરીકે શું લીધું છે? તો કે સોનું. કેટલી છે એની ઘનતા? 19,300. ચાલો, ત્યાર પછી આપણે છે લીધું છે પાણી. પાણીની સાપેક્ષ ઘનતા મપાય છે, એટલે પાણીની કેટલી થાય? 1000. ઉપર છે 19,300, નીચે છે 1000. તો અહીંયાથી 2 0 2 0 કેન્સલ થઈ જાય. નીચે એક 0 છે તો ઉપર એક પોઈન્ટ કાપી લ્યો, એટલે કે 9.3. આ તમને 19.3. આ તમને જે મળ્યું એ શું મળ્યું? તો કે સોનાની સાપેક્ષ ઘનતા. હવે તમારે પાણીની જ સાપેક્ષ ઘનતા શોધવી હોય તો પાણીની સાપેક્ષ ઘનતા કેટલી થાય? ઉપર પાણી પદાર્થ તરીકે પાણી લીધું છે, નીચે તો ફરજિયાત પાણીની જ ઘનતા આવે. આ બંને ઉડી જાય એટલે જવાબ શું આવે? 1. પાણીની સાપેક્ષ ઘનતા કેટલી છે? 1. સોનાની કેટલી મળી આપણને? 19.3. પાણીની મળી 1. ચાલો, અહીં સાપેક્ષ ઘનતા કોની વધારે છે? તો કે સોનાની, પાણીની ઓછી છે. જો પાણીની સાપેક્ષ ઘનતા એટલે કે પાણીની ઘનતા કરતાં કોઈ પણ પદાર્થની ઘનતા વધારે હોય તો તે હંમેશા પાણી કરતાં ભારે હોવાથી તે ડૂબી જશે. અને જો આ પાણીની સાપેક્ષ ઘનતા 1 છે, એનાથી ઓછી ઘનતા હોય, ધારો કે કોઈ પદાર્થની ઘનતા 0.5 છે, તમે એને પાણી ઉપર રાખો ને તો એ તરશે, કારણ કે તે પાણી કરતાં હલકો પદાર્થ છે. એટલે આપણને સાપેક્ષ ઘનતા ઉપરથી શું ખબર પડે? તો કે પાણી કરતાં ભારે છે કે હલકો છે એ આપણે સાપેક્ષ ઘનતાની મદદથી સરળતાથી માપી શકીએ છીએ. અહીં તમને એ જ ઉદાહરણ આપેલું છે. આપણે સાપેક્ષ ઘનતા શોધવી છે સોનાની. સોનાની ઘનતા કેટલી થાય? તો કે 19,300. પાણીની કેટલી થાય? તો કે 1000. અહીંથી 2 0 2 0 ઉડી જાય, એક 0 વધ્યો તો તમે અહીંયા પોઈન્ટ એક કાપી નાખો એટલે એની સાપેક્ષ ઘનતા કેટલી મળશે? 19.3. સોનાની સાપેક્ષ ઘનતા કેટલી છે? 19.3. અને પાણીની કેટલી છે? તો કે 1. તો સોનું પાણી કરતાં કેટલા ગણું ભારે થાય? 19.3 ગણું. અને જે પાણી કરતાં ભારે હોય ને એ હંમેશા પાણીમાં ડૂબી જશે, એટલે સોનાને પાણીમાં નાખો તો એ ડૂબી જશે. જ્યારે હલકો પદાર્થ હોય એટલે કે એની ઘનતા ઓછી હોય એટલે પાણી ઉપર તરશે.
પાણીની સાપેક્ષ ઘનતા કેટલી છે? 1. જો આપેલ પદાર્થની સાપેક્ષ ઘનતા 1 કરતાં વધારે હોય તો એ પાણીમાં ડૂબી જાય, કારણ કે પાણી કરતાં ભારે હોય એટલા માટે. અને જો પદાર્થની સાપેક્ષ ઘનતા 1 કરતાં ઓછી હોય તો તે પાણીમાં તરશે, કારણ કે તે પાણી કરતાં હલકો હોય. તમારે એટલું યાદ રાખવાનું. જો 1થી ઘનતા ઓછી હોય તો એ હંમેશા શું થાય? તો કે તરે ઉપર. જો સાપેક્ષ ઘનતા 1થી વધારે હોય તો હંમેશા શું થાય? તો કે ડૂબી જાય, કારણ કે એ ભારે હોય એટલા માટે. ચાલો, તો સાપેક્ષ ઘનતામાં એક તમારે વ્યાખ્યા યાદ રાખવાની. ઉપર આવશે પદાર્થની ઘનતા અને નીચે આવશે પાણીની ઘનતા. આ બેનો ગુણોત્તર એટલે ભાગાકાર કરો એટલે તમને શું મળે? તો કે સાપેક્ષ ઘનતા. ચાલો, ઉપર ઘનતા નીચે ઘનતા હોવાથી સાપેક્ષ ઘનતા એ એકમ રહિત છે. ત્યાર પછી તેનું સૂત્ર સાપેક્ષ ઘનતા બરાબર પદાર્થની ઘનતા છેદમાં આવશે પાણીની ઘનતા. આપણે સાપેક્ષ ઘનતા ઉપરથી શું માપી શકીએ? તો કે પદાર્થ છે એ ભારે છે કે હલકો એ માપવો હોય તો તમારે સાપેક્ષ ઘનતા ખબર હોવી જોઈએ. અને પાણીની સાપેક્ષ ઘનતા કેટલી છે? 1. જો પદાર્થની સાપેક્ષ ઘનતા 1 કરતાં વધારે હોય તો એ પાણીમાં શું થાય? ડૂબી જાય, કારણ કે એ ભારે હોય. અને જો પદાર્થની સાપેક્ષ ઘનતા 1 કરતાં ઓછી હોય તો એ પાણીમાં તરશે, કારણ કે તે પાણી કરતાં હલકો પદાર્થ હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you, આભાર, ધન્યવાદ.